તો હેલો ગાઈઝ, હર હર મહાદેવ, સુપ્રભાત. કાલ રાત્રે તો લેટ આવ્યા હતા ઘરે અને જવું છે અત્યારે પાછું નિકોલ, એટલે ફટાફટ. અને પાછું ગાડી સર્વિસમાં છે, એક્ટિવા લઈને જવાનું છે ગરમીમાં, એટલે જોઈએ કેવી હાલત થાય છે આજ. શું
આ ટોપી પહેરવાનું એટીવાર.
ટોપી પહેરવાનું? એ ટોપી નહીં પહેરવાનું, તું તોડી દઈશ. અને આ બધા જો લાઈન સર બેસી ગયા છે, માથું ધોયા છે બધાએ, એટલે કંઈક આજ રજા છે એમને. શું કહેવું તારું?
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, બધાને જય શ્રી કૃષ્ણ.
બોલ તો.
આ કૂતરો ચલાવવાની.
હા.
કૂતરો ચલાવવાની.
સ્કૂટર ચલાવવાની એ આપણું નથી, અંકુર કાકાનું છે.
ના, ઉકુ કાકાનું નહીં.
અંકુર કાકાનું જ છે, અંકુર કાકાને આપી દેવાનું છે.
ના, પપ્પાનું.
પપ્પાનું તો નથી.
પપ્પાનું નહીં, અંકુ કાકાનું.
અને ત્યાં વાર ખુલ્લા રાખે, ગરમી નહીં લાગતી?
પપ્પાનું ક્યાં ગયું?
પપ્પાનું તો ઉપર માળિયા ઉપર મૂકી દીધું.
મને.
માળિયા ઉપર. અને તું ક્યાં કાલે ક્યાં ગયો હતો?
બાબા.
તે પછી શું ખાધું તું? રસ ખાધો તું? એ ક્યાં લોહી નીકળ્યું? તને જ બધું વાગતું હોય છે ને બધું લોહી આવતું હોય છે, તો ઓછો કાંડ કરતો હોય તો.
કાવ્યાને કોક વાગ્યું છે ને તે લોહી જોમી ગયું છે, તો પડી ગયું ખબર.
હા? તો હેલો દોસ્તો, આપણે તો આવી ગયા છે નિકોલથી ઘરે. હવે આ જો આ બધા તો કાલ જે તૈયારીઓ ચાલતી હતી લગ્નની નહીં પણ ફંક્શનની, તો એ પૂરી થઈ ગઈ છે. પણ પૂરી થયા પછીનું જે કાંડ છે ને, જો આ બધું મૂકવાનો એવો કંટાળો આવે છે ને. હા, શું થયું? પડી ગયું? ના, ચાર્જિંગ ચાલુ છે બેટા. જો રુદ્રાક્ષ, ચાર્જિંગ ક્યાંનું ચાલુ છે? પેલું કાઢી દે ચાર્જિંગ. અભિયાલ કરે તો બરાબર, બાકી ક્યારનો તો કાઢી દે.
અડધો કલાક જ જેવું થયું.
આપી દે બેટા, મમ્મીને આપી દે. તો કોણા છે? તો ગાઈસ, જો આ ભાઈ રુદ્રાક્ષને કોફી પીવી હતી પણ દૂધ હતું નહીં, એટલે દૂધનો વગર કોફીને મેર પડે નહીં, એટલે એને મસ્ત આઈટમ બનાવી છે. શું બનાવ્યું છે ભાઈ ત્યાં? બકેટ પિઝા એને બનાવ્યા છે. જો અમે બધા ખાઈએ છીએ, બહુ જોરદાર બનાવ્યા છે. આપણી રેસીપી મૂકવા પડશે. અને આ જો આમ બા ઊંઘી રહ્યા છે. આ ના પાડતા નહીં ખાવું બેટા?
ના ખાવાનું.
નહીં ખાવું. અને જો આ મેડમ, લે માઈ, લે લે. આ એનું એવું કેવું છે કે હવે મારી નજર પડી જશે એટલે નજર લાગશે હવે એમ. લે, તી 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 તી. હે યે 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 આય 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 યે યે યે.
પો પો હા.
પો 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 પો.
ભેંસને ખવડાવવા માટે.
પાવ પાવ.
તો
તો ચલો પીઝા ખાઈ લઈએ.
મને નહીં ભાવતું એવું બધું.
તો જો ભાઈ, આ પીઝા મોટા પીઝા ખવાય કે ના ખાય, પણ આ જો નાના પીઝા ખવાઈ રહ્યા છે અહીંયા. ખો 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 પીઝા ખો ભાઈ. આ ચીઝવાળી આઈટમો હવે તો આ માજીઓને ગમવા માંડી છે. લ્યો.
ખો ખો શાક ખાવ.
શાક નહીં બેટા, પીઝા બનાવીને ખાય છે મમ્મી બાદોરો.
ખો ખો પૈસા ખો ખો પૈસા
લે બેટા, ખાવો ચાલે.
હતું હતું બા ખાય છે, તાર ખાવું છે?
ખા પૈસા.
મારો છોકરો મને મુઠ્ઠો દે કે બા ખા ખા. મારો છોકરો કે બા ખા ખા.
કેવું રહ્યું હતું ના ભાઈ?
મસ્ત છે ખા. મસ્ત છે કે મસ્ત. મોટા ભાઈ મસ્ત બનાવે ને બેટા. ભાઈ બનાવ્યું ને તે મને કે બા ખા જ ખા. મારે નતું ખાવું તો એમાં ખાવું પડ્યું. બોલો.
જેને ખાધું છે એ બધા નજર લાગવાની છે.
લાગે બીજા દાડે દેખાય રાજી બોલો.
શું કહેવું માઈ? જેને ખાધું છે બધા નજર લાગશે આમ. કાવ્ય ખાલી બચી જશે.
અત્યારે ખાધું. એ રાત્રે બધા જો બેડ ઉપર પડે ને તો જાવ મારે.
હવે લે.
તો ભાઈ મજા આવે મન તો. માહીને જ બધું કામ કરવાનું ને, ખાવાનું બનાવવાનું, પોતું કરવાનું, વાસણ ઘસવાનું.
હું કઈ કરવાની મારા માટે બધે ખાધું તું. એને તો ગમે તે પડે લે.
જો કે માન નજર ગમે તેવું પડે. જોણે બહાર જાય ને ઘરની.
માહી, થોડુંક આપણે ઝીણું કરવાનું છે.
કબૂતર છે કબૂતર.
તું હોશિયાર ને હું તાર મમ્મી ડબલ હોશિયાર બેટા.
તો હેલો ગાઈસ, જો હવે તો અમે તો બસ ખા ખા કરીએ છીએ અને મસ્ત મજાનો આજે રેસીપી પ્રમાણે અમે બનાવ્યું છે દહીં વડા. મસ્ત મજાના દહીં વડા બનાવ્યા છે અને આ બધા બેસી ગયા છે જમવા માટે દહીં વડા. અને આ બધા સેવન બધું. આ હા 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 હા, જો તો ખરા. અને આ બોલે અમારે ખાધી નહીં, આ બોલ નહીં ખાધી, અમારે શાક રોટલી જ ખાય રહી.
લે શાક રોટલી. લે કાકડા કઈ મેલ્યા.
એટલે શાક રોટલી જ જુઓ અમારે તો. જો આ ખાવું છે.
લે શાક રોટલી. આલે ના લીધું બોલું લેવું છે, આ લેવું છે.
તો જો ભાઈ, અમારે આના બધી રીતે બિચારી ડાઈ છે, પણ ખાવામાં બહુ જ નખરા હોય છે.
જપના પેલા હાલતી તો ના પાડી.
આમ તો આ તો બધા ભરવા બેસી ગયા છે અને અમારે તો ભરવાનું બાકી છે. આ એ જુઓ.
લે.
તો ભાઈ જો રાત્રે વાગ્યા છે 12:15 અને 12:15 વાગે મમ્મી કથા સાંભળીને આવ્યા છે, પ્રસાદ લાવ્યા છે, તો પ્રસાદ ખાઈ લઈએ થોડોક. ભાગવત કથા સાંભળીને આવી ગયા છે.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
અને આમ તો ગુડ નાઇટ કહેતા હોય બચ્ચા પાર્ટી પણ બધા. જો તો ભાઈએ સૂઈ ગયા છે. અમારા ખાસ મેડમ જય શ્રી કૃષ્ણ કરવાવાળા સૂઈ ગયા છે. અને આ ભાઈ તો બહુ વહેલા સૂઈ ગયા છે અમારા કાન માસ્ટર. જય શ્રી રામ બોલ, જય શ્રી રામ બોલ વાળા. કાવું ગુડ નાઇટ જય અંબે.
ગુડ નાઇટ જેમ્બે, ગુડ નાઇટ જેમ્બે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગુડ નાઇટ જેમ્બે. બિચારીને એસી ચાલુ છે તોય પરસેવો વળ્યો છે. બા આવી જજો, બા આવી જાઓ, પછી બૂમો ના પડતી. જો હાથે તો બહુ પરસેવો વળે છે, ઓઢ્યું છે એટલે જ. બા આવી જાઓ, કહેતી નહીં પછી. ગુડ નાઇટ જેમ્બે, ગુડ નાઇટ જેમ્બે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો દોસ્તો, સુઈ જઈએ ત્યારે. ગુડ નાઇટ જેમ બે. આ મેડમ તો નહીં ઉઠે. મળીએ કાલે.